પણ હજી જો પાકિસ્તાન ઊંચું નીચું થાય ને તો અમારે સપાકરા ગાવા બોર્ડર ઉપર વ્યુ જવું છે બાકી મૂળિયા તો એકવાર ઉખાડી નાખવા છે ફાઈનલ છે ભાઈ બધાય ભેળા થઈ અને જીવશું ને તો પાકિસ્તાન નહીં પાકિસ્તાનની હાથ પેઢીઓ ભેળી થાય તો હિન્દુસ્તાનનું રૂવાડું ખાડું ન થાય ભલામણા બોલવાનું બંધ કરી દો અહીંથી જો ખોટી વાત હોય તો બરડાનો બાવી વર્ષનો મેરનો દીકરો નાગાજણ સિસોદિયો એકોતેરના યુદ્ધમાં ઇન્દિરાબેન ગાંધી આપણા પીએમ હતા પાકિસ્તાન સામે જે યુદ્ધની વાત થઈ નાઈરો બી વિદેશ માં જન્મેલું નાગાજન પોતે સ્ટુડન્ટ અને એને નક્કી કરી લીધું કે મારે હિન્દુસ્તાન માટે મરી જવું છે એની વાત મેં ભગુડામાં શું કામ કરેલી પાત્ર પાત્રને ન્યાય મળે ને એટલા માટે કે એને દેશ માટે પોતાનું લોહી રેડ્યું છે વતન માટે જે માણસ મરી જાય વતન માટે જે માણસ ખપી જાય એને જગત ભૂલી નથી ભાઈ પછી જ્ઞાતિઓના વાડા પાડી દે ખોટા ખોટા આ જ્ઞાતિ આમ છે ને આ જ્ઞાતિ આમ છે બધી જ્ઞાતિઓ ભેળી થાવ આપણે બધા ભેળા થાવ અને બધા ભેળા થઈ અને જીવશું ને તો પાકિસ્તાન નહીં પાકિસ્તાનની હાથ પેઢીઓ ભેળી થાય તો હિન્દુસ્તાનનું રૂવાડું ખાડું ન થાય ભલામણા બોલવાનું બંધ કરી દો અહીંથી જો ખોટી વાત હોય તો અને હજી તો અમને ન્યા સુધી ભરો છે કે આપણી આર્મી તો એનું ટેલેન્ટ તો છે જ એમાં તાકાત તો હોય જ પણ હજી જો પાકિસ્તાન ઊંચું નીચું થાય ને તો અમારે સપાખરા ગામમાં બોર્ડર ઉપર વ્યુ જવું છે બાકી મૂળિયા તો એકવાર ઉખાડી નાખવા છે ફાઈનલ છે ભાઈ અને અમે ઘણીવાર આવી વાતો કરીએ એટલે આમાં તો હોય ને દુનિયા હોય એમાં બધા હોય નરેન્દ્ર મોદી વડાપ્રધાન થઈ ગયા તો આખો દેશે કઈ નરેન્દ્ર મોદીને મત નથી આપ્યા એમાં ચાલીસ ટકા એના વિરોધી તો હોય ને ભાઈ એટલે ઘણા એ વાતો કરતા હોય કે આ બધા ચડાવી દેવાની વાતો કરે છે આ બધાને ઉશ્કેરવાની વાતો કરે છે અમે ઉશ્કેરવાની ચડાવી દેવાની અંદરો અંદર બાંધવાની વાતો નથી કરી શિવાજી નો જન્મ થયો જીજાબાઈ નો દીકરો શિવાજી એનો જન્મ થયો એટલે બાળકને આપ જાણો છો માં પૈપાન કરાવતી હોય ધાવણ ખૂટડે ખૂટડે ધાવણ પાતી હોય માનું દૂધ છે એ ધવરાવતી ધાવણ ના ખૂટડે ઘૂટડે શિવાજીને પૈપાન કરાવતી નાની એવી વાટકીમાં ઝેર ભરેલું રૂની પૂણ્યું ઝેરમાં બોળી બોળી અને દૂધની હારે હારે પોતાના દીકરાને ઝેરના ટીપા જીજાબાઈ મંડી પાવા હો જીજાબાઈ ઝેરના ટીપા પાતી એટલે કોકે કીધું કે જીજાબાઈ તને હરમ નથી આવતી આ દૂધના ઘૂંટડાની હારે હારે ઝેર પાવા બેઠી છો તેથી સાહેબ એ જીજાબાઈ પોતાના દીકરા માટે એટલું કીધું હતું હું ઝેરના ટીપા શું કામ પાવ છું તમને ખબર છે કે ના કે ઔરંગઝેબની હવે મારો શિવાજી તરવાર લઈ અને હિન્દુત્વની માટે હિન્દુના ધર્મની માટે યુદ્ધમાં ઉતરવાનો છે ઝેરના ટીપા એટલા માટે પાવ છું કે મારા શિવાને મારવો નથી ઝેરનો બંધાણી બનાવી દેવો છે આ દુશ્મનો હાવી સાથી શિવાને ન જીતી શકે અને દુનિયા ડગો કરે અને શિવાને ઝેર ભેળવે ને તો મારા શિવાને ઝેર ન ચડે સાહેબ અમે વાતો કરીને એ અંદરો અંદર બધાડવાની નહીં કે તમે આયરને દરબાર બાજો કે કોળી પટેલભાઈ બાજુ પટેલ બાજુ એમ નહીં બધાય ભેળા થઈ અને હિન્દુસ્તાનને જરૂર પડે ને બોર્ડર ઉપર ઊભા રહી જાઓ કે આ દેશ અમારો છે આ વતન અમારું છે અમારે મરવાની તૈયારી છે સાહેબ પછી ઓવરટેક કરવામાં હામી હામી બાયું ચડાવશો ને તમારા જેવા દુનિયામાં બાયલા કોઈ નહીં હોય ભલામાણા ગામના પાદરમાં કૂતરાય બળ કરી જાય છે એમાં નવાઈની વાત નહીં ભાઈ પારક્યા પાદરમાં કોકના હિમાડામાં જઈને મૂછની માથે હાથ મૂકે ને એ મરદનો ફાડીયો કહેવાય આ પછી આવજે અમારા ગામમાં અમે તમને જોઈ લેશું હવે ભાઈ તારા ગામમાં તું હું અમને તમારી પેઢીયું ને અમે ઓળખીશી ભાઈ અરે ઘણી બધી વાતો કરવી છે મને આમ જે કે મજા આવતી હોય અને બીજી વાત પેલા કરી દો રૂપિયા જે યુવાનો નાખે છે બધી જ્ઞાતિના રબારી સમાજ પણ બેઠો જાયા હું ઘણીવાર બોલ્યો છું અને હું જે ઘટના ઉપર જે સમાજની વાત કરું ને ને હું જે આવ્યો છું લીંબાળા ગામ હજી છે રાધનપુર તમે જાઓ રાધનપુર થી આગળ દિશા વાવ થરા વ્યા જાઓ એટલે લીંબાળા ગામ આવે રનછુડ પગી રનછુડ રબારી નામનો એક मर्दનો દીકરો હિન્દુસ્તાન અને પાકિસ્તાનના ના જ્યારે ભાગલા પડ્યા 1947 માં 71 નું યુદ્ધ થયું એ પહેલાની વાત કરું ભાગલા પડ્યા એટલે આપણો આખો પ્રાંત એક હતો ભારત પાકિસ્તાન એક હતું સિદ્ધ પ્રદેશ બોલાતો આમાં એજ્યુકેટેડ હોય ને ખબર હશે એ બધું એક હતું ભાગલા પડ્યા એટલે ત્યાંથી આપણા હિન્દુઓ ઘણા ખરા પાકિસ્તાનમાંથી હિન્દુસ્તાનમાં આવી ગયા એ સિમાડાના મલકમાં રહેવાવાળો માણસ નું જ્યારે યુદ્ધ થયું તે આપણો જનરલ માણેકસા કેપ્ટન હતા એને માર્ગ નહીં જોયેલા પાકિસ્તાનના લાહોરના છુપા રસ્તા તેદી એ રણછોડ રબારી આજ પણ બોર્ડર ઉપર એનું ટેચ્યુ ઊભું છે ખૂબ જાવ તો જોયા આવજો હજી એને જનરલ માણિક સાને એટલું કીધું કે મેજર તમે આ પાડો તો લાહોર હુંદીના માર્ગ મે જોયા છે તમે આ પાડી દો તો હું તમારા દળકટક ની હારે પાકિસ્તાન ની હામે જે હિન્દુસ્તાન ની લડાઈ હાલે છે એ આપડી આર્મી ની હારે હું ભેળો આવું અને તમને લાહોર હુંદીના છુપા જે રસ્તા છે ને એ હું તમને દેખાડી દઉં આજ બોર્ડર ઉપર ટેચ્યુ ઊભું છે કોકડીક જાવ તો જોયા જો હજી આપડી આર્મી સેલ્યુટ કરે છે અને

કુંડલામાં લઈ અને આલીદર બોલીદર હુંદી ગયો ને તેથી એને કટાર ખાઈને જીવ આપી દીધો ભીમો રખે હરો એની વાતો અમે કરી છે એથી આગળ બીજી વાત કરી દઉં તમને બધી જ્ઞાતિ છે આયા મેઘાણીની સૌરાષ્ટ્રની રસદારના પાંચ ભાગ અને સોરઠી બારોટિયાના ત્રણ ભાગ કોકડી વાંચી લેજો સાહેબ એને વણકરની વાતો ચોપડે લખી છો અમે વણાર તું વણકર આપણો નાતે નેડો નહીં પણ તારા ગણને રહું ગજમાર તારી જાત ન પૂછી ઝોગડાઓ એટલે પૈસા માટે કોઈ ખુશામત કરવા વાળો હું કલાકાર નથી ભાઈ અને એક વાત એ પણ આપને કરી દઉં જે બધા બેઠા છે નરેનભાઈ આ બધા અડાપીડ માણસો છે પણ એક વાત આપને કરી દઉં કોઈ દી રૂપિયાનું તમે ગુમાન ન કરતા ભીમભાઈ આ લક્ષ્મી છે ને આ જાહેરમાં કહું છું રેકોર્ડિંગ થઈને સાંભળી લેજો કરોડ રૂપિયા હોય તમારી આગળ બે કરોડ હોય પાંચ કરોડ હોય કે આ રૂપિયા હોય જો તમારામાં માણસાઈ હોય તો કોઈ દી અભિમાન ન કરતા શું કામ

નક્કી રાખજો કે એક દેહ ઉપર લાકડા ખડકાવાના છે ઈશ્વરે કાંઈક આપ્યું હોય તો એક મુસલમાન એતો દુનિયામાં અભિમાન ને એને કેજો કે મારી મુલાકાત તો કરે એને હું શીખવાડી દઉં પૈસા શું છે અભિમાન ન કરતા રૂપિયા છે તમને મળ્યા છે તમારું નસીબ છે ભગત બાપુએ કીધું તમારું કરમ સારું એટલે પૈસા મળ્યા છે બાકી આમ ભીખ માંગો ને તોય તમારી જોડીમાં કોઈ બે રૂપિયા પાંચ રૂપિયા મૂકે નહીં પણ તમારું કરમ સારું છે તો બધા યુવાનોને પેલી મારે વાતનું જે મનાણ કરવું છે એ પહેલાં કહી દઉં કે જે તમને કુદરતે આપ્યું છે એ ધર્મના કામમાં આવા કાર્યોમાં કોઈનું હારું થતું હોય કોઈક બેન વિધવા બેનો માટે ફાળો થતો હોય એમાં તમારા રૂપિયા ઉડાડજો સાહેબ દુનિયાને ઈર્ષા કરવી એટલી કરી લે તમારું રૂવાડું ખાંડું ન થાય માં તમારી હાલે હાલે છે સાહેબ સત્ય પરેશાન છે પણ સત્ય કોઈથી પરાજિત નથી સત્યની કોઈથી હાર નથી આ નક્કી રાખજો

દુર્યોધન ને ધરપી દીધો એકેત્રા ની માલકોર ભસ્મો કરી નાખ્યા ભૂગા કાઢી નાખ્યા છેલ્લે કવિ એમ કે છે બધાયને મારવા વાળો કનિયો એનું શું થયું પ્રાચીના પીપળે ભીલના બાણનો ફેસલો જગત ના ફેસલો જ કર્યો 14 ને દુનિયા મુકવી પડી છે એટલે અભિમાન કરતા નઈ જે કુદરતે આપ્યું છે એને લેખે વાપરજો